આ લીમડો યાર તારે ક્યાં થાય? તો એ મને સોડેલો થોડી વાર બેઠી ત્યાં જવા દે. અરે ઉઠે, આયા હું બેઠો,
એ ઓય બેડા
આયા હું બેઠો. હું
સોલાવા.
બોલો,
હા,
બીડું કાઢ, બીડું કાઢ, ઠોઠો.
બીડી પીવી. રામ ક્યાં ગયો?
આમ રખડવા છે.
રખડવા ગયો તો કા ઓલા ખાડામાં ગયો તો ઢીસવા?
દેશી આવ્યો, પોટલે દેશી આવ્યો.
ઢીસી આવ્યો, પોટલી ઢીસી આવ્યો ને બીડી પીવી અને ઢીસવાના પૈસા આવી જાય તાર.
હા,
એક બીડીના પૈસા નથી આવતા.
ઠોક ઠોક કર.
ઠૂઠાની હગીનો થામા બોલે. કેટલા કોથ, કેટલી પીજા?
બે.
હા, બે પીજા. અલે બીડી પીવી?
હા
અલે ગુડ બીડી. ને હવે તને ઈ કહું, આ તો સાલી સાલી રૂપિયા વાપરે, મહિનાના કેટલા થાય?
હા હા, મહિનાના થઈ હા
થઈ જાય. કોક દીક સાલી નું કોક દીક હોનું પી જતો હોય છે ને.
થઈ.
હે તો હવે સાલી સાલી 60 60 રૂપિયા આવે તો છોકરાઓને ન દેવાય? હે,
બસ છોકરા હોય તો દઉં. છોકરા ક્યાં?
છોકરા નથી?
છોકરા નથી થઈ તો માથા તો છે, ટેન્શનમાં છે.
બાયડી છે? બાયડી,
છોકરા બાયડી હોય તો છોકરા હોય ને.
બાયડી વિના છોકરા નો થાય?
રસ્તા તું એ કદર છે.
કડસ ગધેડા, આ તું પીસ ને પીવાના રવાડે સડ્યો ને એટલે બાયડી વિનાનો છો, સમજી ગયો?
હા,
આ ઈ તને જગાવી હોય તો દઉં. પોટલી ઊભી રે, પોટલી સુધરે જ નહીં મારા ગામમાં. હવે જગાય. આવા બેવડા જ ભેગા થયા છે, એ મન જ ભટકે છે.
સ્વયં પીન હગાવેલી
તારેથી જગે હે બેવડું તેમાં, બેવડું તેમાં જગાવી લીધી.
લે
હવે કી બાજુ જાસ?
ફરવા.
ફરવા. ફરવાની હગી થામા આ દારૂના રવાડે સાઈડમાં. અને જો તને ઓલા બાપાની ગાડી આવી છે ને, બાપાની ગાડી આવી છે ને, તો બે ધોલ મારશે.
એવું હોય.
હા, અને કાલથી સુધરી જાય છે.
હાલ
જવું નથી. દારૂ ઉતરે ને એટલે મને મળે. આપણે એક ધંધો ચાલુ કરવો છે અને બેવડા તું દારૂ મૂક,
તો હાલ હાજી મૂકી,
અહીં જે મૂકી દે, કેમ કે હવે હું કોઈ કામ ધંધો કરતો નથી. આપણે કંઈક એવું ચાલુ કરી કે દુનિયા જોતી રહે, એવું તારા મગજમાં છે કાંઈ?
હાજી મૂક, હાજી મૂક.
તારે બુદ્ધિ હારી કામ કરે. તે તું ઓલા નતો કહેતો કે આપણે મોટો ધંધો કરવું છે. હા હાલ જા.
તું જા.
એ માને આવા જ બેવડા ભૈડા.
તું ક્યાં રહી જાય?
બાઈક બાઈક પર બાઈક, આવા જ ગામમાં બેવડા ભૈડા. શું કરવું? હાલો લ્યો. એની મને ઓલાય પીતો ને મને સડી ગયો એની. હાય,
એ રામ રામ ઘના, કેમ છે?
કેમ છો?
ઓહો, મજામાં.
ઓહો, મજા મજા.
તને કેમ છે?
મને તો એકદમ હાઈ ક્લાસ.
હા, શું હાલે બીજું?
અરે બપોર ઢીંગલી હતો, અત્યારે તો હાવ રેડી થઈ ગયો.
હાવ હાવ કમ્પ્લીટ. એ તો ખાલી કલાક હોય.
વાહ, સારું ઠીક.
હા હા, કે કે હું?
હવે જો હું તને ઈ કેતો તો, હવે તું બેવડો અને હું નવરો.
હા હા, તું નવરો નું બેવડો.
હા, એટલે હવે એને આપણે કઈક એવું કરવું છે કે ગામ યાદ કરે, નકર તો આપણને નહીં માને કોઈ.
હા હા, નહીં.
કેમ કે તારા બાપા મારા બાપા બે તો હતા.
હા હતા.
હવે આપણે બે ઉછાણ પેકા, આપણે કોઈ દીકરી દેવા તૈયાર નથી.
હા,
તો હવે હે ને આપણે મનીબાઈ બનાવી, મનીબાઈ મનીબાઈ મનીબાઈ.
મણીભાઈ ધંધો કરીએ કઈ.
તો કામે તો તને ન રાખે મને ન રાખે, મારે તો ડંકી છે, ડંકી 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 ડંકી.
હા, તારે દોઢ ટાક્યો રહ્યો એટલે એમાં. હા હા હા, હું ઢીંગલી.
એટલે મને કોઈ કામે ન રાખે, તને કોઈ કામે ન રાખે. તું ઢીંગલી, તું પી જા તો ઓલાનું કામ બગડી જાય.
હા હા,
એટલે હવે આપણે મહેનત વગરનો ધંધો ગોઈતો છે.
એવો હોય એવો વળી કયો ધંધો?
હા, અરે આપણે ઓલા વડલે આવી જાય છે.
હા
હું તને કે એ પ્લાન થી આપણે હાલવાનું છે, ગામને રમાડવાનું છે.
હા, બસ ચાલે.
માય ચાલે,
તો કાલથી આપણે
ગામ આપણી પાસે આવતું જાય, આપણે રૂપિયા બનાવતા જાય. ગામને બાટલીમાં ઉતારવાનું કામ મારું, ગામને બોલાવવાનું કામ તારું.
મારું.
હા, ગમે એને બાટલી ઉતારીને આવવાનું. કાલનો પ્લાન તને સમજાવીશ, આ સિક્રેટ રાખજે. હા, હાલ, જય માતાજી.
હા, જય માતા.
અલખ નિરંજન, નો કરે કોઈ કામ ધંધો, એને હુજે આવો ધંધો. ગામને રમાડું હું એવો છું ઘણો ઘોડી, હોય નહીં મારી વાત મોરી. આવ ચલકા આવ, આપણે હવે ગામને મૂર્ખ બનાવવાનું ચાલુ કરી. આવ ચલકા આવ.
જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી,
જય ખખડ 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 દેવની જય, જય લુખાપતિની જય.
જય જય જય
આવો મહારાજ, આવો ચલકા, કેમ મજામાં?
બાપુ. મજામાં મજામાં બાપુ.
આરું આરું આરું. હવે મારા હિન્દી હલેગા?
હિન્દી હાલેગા, ગુજરાતી હાલેગા, ઇંગ્લિશ હાલેગા.
હવે બેટા તારે એવા કામ કરવાના છે, આપણને કામે તો કોઈ રાખતા નથી, આપણે ઝાકુબડા ગોતા છે.
હા બાપુ, હા ગોતા છે, હા
હા, હવે માણસ આમાં મૂર્ખ તો બને છે, આપણે મૂર્ખ બનાવવાનું ચાલુ કરવાનું છે.
બને છે, ચાલુ કરવાનું છે.
હવે ચલકા, જો બધા મકાન દેખાય
બધા મકાન દેખાય
ત્યાં ઘેરે ઘેરે જા,
ત્યાં ઘેરે ઘેરે જા.
ત્યાં જઈને એટલું કહેવાનું,
કેટલું કહેવાનું?
આટલું.
હાલો એટલું કહી દીધું.
હા, શું કહેવાનું? એ પેલા મૂર્ખના સરદાર સાંભળ,
શું કહેવાનું? મૂરખના સરદાર સાંભળ,
તારે મને નથી કહેવાનું.
એમ કહેવાનું, એમ કહેવાનું.
હા, એમ કહેવાનું.
હાલો
હા, એમ. આ તો મારી કોપી કરે એટલે બાવો હે ચલકો
ચલકો હે,
ચલકા. આ ગુરુજી કા બાત સુન. અબ તારે એવા કામ કરવાના છે જેને કોઈને છોકરા ન થતા હોય, જેને વાંઢા બાયડીઓને ના રખડતા હોય એને પહેલા પકડવાના, અને જે પરણેલા છે એની બાયડીથી કંટાળી ગયા છે એને પણ બોલાવાના,
હાલો બોલાવી લીધા,
અને જેને બાયડી છે છતાં બીજાની બાયડીમાં ડોકા તાણે છે એવાને પકડવાના.
એવાને પકડી લીધા, મહારાજ પકડી લીધા,
હા હા, અને જેને છોકરા ન થતા હોય હે એને તો પકડવાના જ નહીં.
એને પકડવાના નહીં. હાલો મૂકી દો, એને રાજીનામું દઈ દેવાનું, રાજીનામું
હા, એને આ આપવાનું. હા, એને રાજીનામું દઈ દેવાનું, એને આ દેવાનું.
એને આ દેવાનું.
હા, જેને છોકરા ન થતા હોય ને એને.
હાલો આ રાખી દીધું,
અને જેને બાયડી હોય અને છતાં બીજે ડોકા તાણતો હોય, બીજી બાયડીની એને લાલચ દેવાની કે તને અસલ કન્યા મળશે, એને આ દેવાનું.
એને આ દેવાનું.
હા, આ ઝુમખડું એને આમાં જેટલા બી છે ને એટલી બાયડીઓ થાય.
આ શું છે? ધુમકડું એમ.
હા, પછી આ ઘઉં.
આ ઘઉં.
હા, જે કુંવારી છોકરી હોય
હા
એ કુંવારી છોકરીને દઈ દેવાનું, એને મનગમતો ધણી મળે, એને રાજાની રાણીની જેમ રાખે, પછી ભલે બેવડો થઈને પડ્યો રહે, એ આપણે એને જોવાનું.
હા હા, આપણે પૈસા બનાવવાના છે.
આપણે પૈસા બનાવવાના, પૈસા પૈસા પૈસા.
જય હો મારા લાલ્યો, ઘઉં પાછા તમારા.
જય હો. હા, રાખો. હવે આ કાળા બી છે, કાળા કામણગારા.
કાળા કમરદાર.
હા, આ જે કાળા કામ કરતા હોય ને એનું ધન વધે, કાળા જ કામ કરે, એના કાળા બી દેવાના.
હા, આ કાળા બી એને દેવા.
હા, એટલે હું અહીં વર્તી જઈશ, સમજી ગયો? ચા ભાઈ,
હાલ્યો બાપુ, આ કાળા બી તમારા હમારો પાછા.
એ બધું રાખો, બધું રાખો.
એ હેને એ બાજુ ઢગલી કરી નાખો, તારે એક જગ્યાએ બેસી જવાનું, પછી એક પછી મોકલતો જા. સમજી ગયો?
સારું, જય ગિરનારી.
જય ગિરનારી, જય ખાખડ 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 નંદની,
જય જય બાપુ, જય ગિરનારી બાપુ, જય હો.
જય. મને પૈકી વસી લાગે, પેલા ગ્રાહક મોકલ, આપણો ધંધો ચાલુ. હવે મારો ચેલકો ગયો છે, હવે આપણે દુકાન ખોલી છે. આપણે કોણ? આપણે તો ગોરખના ધંધા કરવા વાળા, ચાકુબના ધંધા કરવા વાળા. હા, આપણે તો હવે હેને હાલું હાલી જા હાલી જા હાલી જા હાલી જા. હવે ચેલકો આવે તો સારું લે. એ ગિરનારી, હે આસન નાખી બાપુ.